રાજકોટમાં ભારે વરસાદ બાદ ઠેર ઠેર ખાડા રાજ જોવા મળી રહ્યું છે. ગૌરવપથ કાલાવાડ રોડ પર 5-5 ફૂટના ખાડા પડ્યા છે. ખાડામાં પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. વાહન ચાલકો અકસ્માતનો ભોગ પણ બની રહ્યા છે. ત્યારે ખાડા રાજથી જાણે રાજકોટ આખું ખાડા નગરી બની ગયું હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે અને આ જોખમી પણ છે, કારણ કે જ્યાં ખાડાઓ પડ્યા છે, ખાડામાંથી પસાર થતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. વાહન ચાલકોને સૌથી વધારે અત્યારે હાલાકી પડી રહી છે. જે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, રોડ રસ્તા અત્યારે ખાડા ખાડાથી ઉભરાઈ રહ્યા છે જાણે, અને આ ખાડાઓના કારણે થઈને અકસ્માતની ઘટનાઓ પણ વધી છે. ઠેર ઠેર ખાડા રાજ જોવા મળી રહ્યું છે રાજકોટમાં.
રાજકોટમાં મેઘરાજાએ વિરામ લીધા બાદ શહેરની અંદર ખાડારાજ સામે આવ્યું છે. રાજકોટનો આ ગૌરવપથ કાલાવડ રોડ છે કે જે રાજકોટનું નાક ગણાય છે, પરંતુ આ નાકની આ સ્થિતિ જુઓ, અહીંયા 1, 2, 3, 4, 5 નહીં પરંતુ 10-10 ફૂટના ખાડા પડ્યા છે. મહિલા કોલેજ અંડરબ્રિજથી માત્ર 100 મીટર દૂરનો આ રસ્તો શરૂ થાય છે. રાજકોટનો ગૌરવપથ ગણાય છે, પરંતુ આ ખાડા જુઓ, આ ખાડા એટલે કે આ રસ્તાની અંદર રહેલો જે ડામર છે એ ઉછળીને બહાર નીકળી ગયો છે અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વરસાદી પાણી ભરાયેલા આ ખાડામાં હોવાના કારણે વાહન ચાલકો જજમેન્ટ નથી કરી શકતા કે અહીંયા રસ્તો છે કે પછી ખાડા છે. ખાડા 10-10 ફૂટ લાંબા છે તો 2-2 3-3 ફૂટ ઊંડા પણ છે, એટલે વાહન ચાલકોના ટાયર આ ખાડાની અંદર ભરાઈ જાય છે. અનેક વખત અહીંથી કાર પસાર થાય છે અને કાર ખાડાની અંદરથી પસાર થતાં જ તે અકસ્માતનો ભોગ બને છે. આવું ટુ વ્હીલર ચાલકો સાથે પણ બને છે. ખાડા માત્ર અહીંયા જ નથી પરંતુ આખા કાલાવડ રોડની અંદર છે. અને આ દ્રશ્યો તમે જો, 1, 2, 3, 4 નહીં પરંતુ આ 8 ફૂટનો લાંબો ખાડો છે અને એટલો જ ઊંડો ખાડો છે, એટલે કે 3-3 4-4 ફૂટ ઊંડો ખાડો છે અને આની અંદર વાહન ફસાઈ જાય, ટાયર ફસાઈ જાય તો વાહન ચાલક છે એમને અકસ્માત થવાનો ભય રહે છે. અહીંથી પસાર થતા તમામ વાહન ચાલકો અહીંથી બચી બચીને નીકળવાના પ્રયાસ કરે છે, પરંતુ આ ખાડા એટલા વિસ્તરેલા છે કે અહીંથી બચવું મુશ્કેલ બની રહ્યું છે અને આ સ્થિતિ રાજકોટના લગભગ તમામ રોડ રસ્તાની જોવા મળી રહી છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, Sandesh News, રાજકોટ.